સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ક્ષત્રિય સમાજનું જે આંદોલન છેલ્લા કેટલાય સમયથી આકરા પાડી અને જે સતત આંદોલનનો ઉગ્ર વિરોધ દ્વારા જે આંદોલન દેખાતું હતું, હવે તેમાં સમાધાનના સંકેત અત્યારે જોવા મળી રહ્યા છે. આ સૌથી મહત્વપૂર્ણ સમાચાર છે, કારણ કે લોકસભા ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટી માટે પણ આ સૌથી રાહતના સમાચાર છે. રૂપાલા વિવાદમાં સમાધાન માટે જામ સાહેબની આ પહેલ છે. રૂપાલા વિવાદ અંગે જામ સાહેબનો આ પત્ર પત્ર સાર્વજનિક થયા બાદ આગેવાનો સાથે વાત થઈ છે. રૂપાલાએ અગાઉ બે વખત માફી માંગી છે, હવે સમાજના આગેવાનો ધર્મગુરુઓની માફી માંગવી જોઈએ. રૂપાલા ફરી એક વખત માફી માંગે તો માફ કરી દેવું જોઈએ તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે કે રૂપાલા વિવાદમાં હવે સમાધાન થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. છેલ્લા કેટલાય સમયથી ક્ષત્રિય આંદોલન છે તે ચરમસીમાએ પહોંચ્યું હતું. રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માગણી પણ સતત કરવામાં આવી રહી હતી, પરંતુ હવે એક તરફ ચૂંટણી પંચ તરફથી રૂપાલાને રાહતના સમાચાર બે દિવસ પહેલા મળી ચૂક્યા છે, એટલે રૂપાલાને ક્લીન ચીટ મળી ચૂકી છે, પરંતુ હવે ક્ષત્રિય સમાજ તરફથી પણ રાહતના સમાચાર મળી શકે છે. એટલે કે રૂપાલા વિવાદમાં સમાધાન થવાની આ સંભાવનાઓ છે. રૂપાલા વિવાદમાં હવે સમાધાન માટે જામ સાહેબની આ પહેલ જોવા મળી રહી છે. રૂપાલા વિવાદ અંગે જામ સાહેબનો જે પત્ર છે તે પણ સામે આવ્યો છે. આ પત્ર સાર્વજનિક થયા બાદ આગેવાનો સાથે વાત થઈ છે. રૂપાલાએ અગાઉ બે વખત માફી માંગી છે અને હવે સમાજના આગેવાનો ધર્મગુરુઓની જે માફી માંગવી જોઈએ તેવું તેમણે કહ્યું છે. રૂપાલા ફરી એક વખત માફી માંગે તો માફ કરી દેવું જોઈએ તેવું પણ તેમણે કહ્યું છે. તો એક તરફ રૂપાલાને બે દિવસ પહેલા જ ચૂંટણી પંચ તરફથી ક્લીન ચીટ મળી ગઈ છે, હવે ક્ષત્રિય સમાજ તરફથી પણ સમાધાન થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ અહીંયા જોવા મળી રહી છે.
હલો હલો
તો મારી સાથે હાલ આઉટપુટ હેડ જીગર છે. જીગર, સૌથી પહેલા તો ઇન્ટરેક્ટિવ વોલ દ્વારા એ પત્રમાં પણ શું લખવામાં આવ્યું છે અને સમાધાનના સંકેતો પણ કેવા છે તે સમજવા માંગીશું.
આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે, જામ સાહેબનો આ પત્ર છે અને તેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે મારા ગઈકાલના રૂપાલાજીના નિવેદન બાબતેના પત્રના અનુસંધાનમાં તેમણે આ પત્ર લખ્યો છે અને તેમાં તેમણે સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે ગઈકાલે મારા પત્રો સાર્વજનિક થયા પછી સમાજના ઘણા આગેવાનો, ઘણા ધર્મગુરુઓ અને અન્ય આગેવાનો સાથે વાત થઈ, તેમના આ જ સંવાદો છે તેમાં ઉલ્લેખ તેમણે કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેમણે આ સાથે એ પણ કહ્યું કે મારા ધ્યાન પર આવ્યું છે કે રૂપાલાએ પહેલા બે વાર માફી માંગી લીધી છે, એટલે હવે પરંતુ આટલું પૂરતું નથી. ભલે તેમણે બે વખત માફી માંગી હોય પણ આટલું પૂરતું નથી. તેમના આ પત્રના શબ્દો જેમણે તે લખ્યા છે તેનો ઉલ્લેખ આપણે અત્યારે કરી રહ્યા છે.
નિવેદનની જગ્યાએ સમાજના પ્રમુખ આગેવાનો અને ધર્મગુરુઓની સામે માફી માંગવી જોઈએ. એટલે જામ સાહેબનું સ્પષ્ટ કહેવું છે કે ભલે તેમણે બે વખત માફી માંગી, પણ સમાજના આગેવાનો અને સમાજના જે ધર્મગુરુઓ છે તેમની તેમણે માફી માંગવી જોઈએ. એટલે ફરી એકવાર રૂપાલા જ આ માફી માગે તો ક્ષમા વિરસ્ય ભૂષણમ, સંસ્કૃતનો આ શબ્દ, સંસ્કૃતનો આ શ્લોક અને સંસ્કૃતના આ શ્લોકનો તેમણે ઉપયોગ કર્યો છે અને કહ્યું છે ક્ષમા વિરસ્ય ભૂષણમ. જો ફરી એકવાર રૂપાલા સમાજના આગેવાનો, સમાજના ધર્મગુરુઓની માફી માગે છે તો એ ક્ષમાને પાત્ર છે. એટલે સૌથી મોટા સમાચાર એ કે આખા આ વિવાદમાં હવે સમાધાનનો સેતુ બંધાઈ શકે છે અને જે વિવાદ હતો તે ઉકેલાઈ શકે છે. અને આ ખુદ જામ સાહેબે તેમણે આ પત્ર લખ્યો છે, તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પત્રમાં આપણે આગળ વધીએ, તેમણે કહ્યું કે આપણા ધર્મને યાદ કરી માફી માંગવી જોઈએ. આપણો ધર્મ ક્ષમા આપવાનો છે, તો એ ધર્મને યાદ રાખીને માફી માંગવી જોઈએ. એટલે ક્ષમા વિરસ્ય ભૂષણમ. તેમણે એ પણ કહ્યું કે આ ચૂંટણી શ્રી નરેન્દ્ર મોદીજીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવાની ચૂંટણી છે. આપણા ગુજરાતના શ્રી નરેન્દ્ર મોદીજી દેશને ખૂબ આગળ વધાર્યો છે, દેશને સમૃદ્ધ અને સુરક્ષિત કર્યો છે, આપણા ધર્મ અને ભારતીય સંસ્કૃતિનું વિશ્વમાં માન વધાર્યું છે. આ ધ્યાને લઈને આપણે આગળ વધવું જોઈએ. એટલે સૌથી મહત્વપૂર્ણ વાત એ કે સમાધાન આખા આ વિવાદમાં હવે એક નવો અધ્યાય શરૂ થયો છે. અને જો જામ સાહેબે સ્પષ્ટ લખ્યું છે કે ક્ષમા વિરસ્ય ભૂષણમ, આપણો ધર્મ કહે છે કે માફી આપી દેવી જોઈએ, પણ રૂપાલા જો ત્રીજી વખત વૈભવી સમાજના આગેવાનો સાથે મળે, સમાજના આગેવાનો સાથે ચર્ચા કરે, સમાજના ધર્મગુરુની માફી ફરી એકવાર માગે તો આખા આ વિવાદનો અંત આવી શકે છે. Over to you Vaibhavi.
બિલકુલ, એટલે કે હવે રૂપાલા વિવાદમાં ચોક્કસપણે સમાધાન થવાની શક્યતાઓ છે અને સમાધાન માટે જામ સાહેબની આ પહેલ, એ પત્ર પણ આપણે જોયો છે ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી, એ પત્ર પણ જે બહાર આવ્યો છે તેના વિશે પણ સમજવાનો પ્રયત્ન કર્યો છે. એટલે કે બે દિવસ પહેલા ચૂંટણી પંચ દ્વારા જે રાહત રૂપાલાને મળી હતી, ક્લીન ચીટ મળી હતી, પરંતુ ક્ષત્રિય સમાજનું જે આંદોલન હતું તે તેમનું તેમ જ હતું. ક્ષત્રિય સમાજ સતત આકરા પાણીએ હતા, એટલે હવે એ વાત અહીંયા દેખાઈ રહી છે કે આગામી સમયમાં રૂપાલાને થોડી ઘણી રાહત મળી શકે છે. ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે તેમાં હવે સમાધાન થઈ શકે છે, આંદોલન હવે પૂરું થઈ શકે છે તેવા એંધાણ અહીંયા જોવા મળી રહ્યા છે. રૂપાલાએ અગાઉ બે વખત માફી માંગી છે તેવું પણ તેમણે કહ્યું છે અને આગળ તેમણે એ પણ કહ્યું છે કે રૂપાલા ફરી એક વખત માફી માંગે તો માફ કરી દેવું જોઈએ. તો હાલ અમારી સાથે ઇનપુટ હેડ મયુર જોડાઈ ગયા છે. મયુર, સૌથી પહેલા તો જે આંદોલન ક્ષત્રિય સમાજનું સતત આકરા પાણીએ હતું અને હજુ પણ એ વધે તેવી શક્યતાઓ હતી, પરંતુ તેની વચ્ચે આ નિવેદન જામ સાહેબનું સામે આવ્યું, પત્ર જે સામે આવ્યો, હવે આ આંદોલન છે તેમાં સમાધાન થવાની સૌથી પહેલા તો શક્યતાઓ કેટલી?
જી બિલકુલ, સમાધાનની શરૂઆત એ ગઈકાલથી થઈ ગઈ હતી. જે રીતે રાજકોટના રાજવી એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સમર્થનની અંદર આવેલા હતા, નહીં કે પુરુષોત્તમ રૂપાલાના. અને બે હજાર ચોવીસની જે ચૂંટણી લડવામાં આવી રહેલી છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી બનાવવા અને રાષ્ટ્રહિતમાં લડવાની તેમણે વાત કરેલી હતી. રાષ્ટ્રહિતની અંદર નિર્ણય લેવાનો છે અને આ જે રાજકોટ બેઠક છે એની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર જ આ ચૂંટણી લડાઈ રહેલી છે. એટલે કે આજે સમગ્ર વિવાદ છે તેને હવે શાંત કરવાનો પ્રયાસ એ થઈ રહેલો છે. અને આજે ફરી બીજા એક સૌરાષ્ટ્રના મોટા રાજવી જામ સાહેબ, જામનગરના રાજવી, તેમનો આ પત્ર આવેલો છે અને તેમણે પણ આ જ રીતે કહેલું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેમને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે, રાષ્ટ્રહિતની વાત છે. અને જો પુરુષોત્તમ રૂપાલા એ ધર્મગુરુઓ અને સમાજના જે આગેવાનો છે, શ્રેષ્ઠીઓ છે, તેમની જાહેરની અંદર માફી માગી લેશે તો આ સમગ્ર વિવાદ છે તે સમી જશે અને આ જે છે ક્ષત્રિય ધર્મ તેની અંદર માફી આપવાનો જે ધર્મ છે તે રીતે તે માફી આપી દેશે. એટલે કે શરૂઆત જે છે તે થઈ ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની અંદર ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ જે છે તે રાજકોટથી જ કરવાના છે અને બાવીસ ત્રેવીસ એપ્રિલની આસપાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ જે છે તે રાજકોટનો બની રહેલો છે. ત્યાં જાહેર કાર્યક્રમ થશે અને એ પહેલા પુરુષોત્તમ રૂપાલા સોળ એપ્રિલે પોતાનું ઉમેદવારી પત્ર ભરવાના છે અને એ ઉમેદવારી પત્રની ભરવાના હશે ત્યારે જ જાહેર સભાની અંદર જાહેર મંચથી પુરુષોત્તમ રૂપાલા જે છે તે ક્ષત્રિય સમાજ, તેમના ધર્મગુરુઓ અને તેમના આગેવાનો છે તેમની માફી માગી લેશે અને તે પ્રકારની સમગ્ર જે તૈયારીઓ છે તે થઈ રહેલી છે અને તે પ્રકારે જ જે માફી માગવાનું જે બેકડોર જે ચર્ચા કરવાની વાત હતી તે ચર્ચાઓ છે તે રાજવી પરિવારો સાથે, ધર્મગુરુઓ સાથે અને ક્ષત્રિય સમાજના જે શ્રેષ્ઠીઓ છે તેમના સાથે હાલ ભારતીય જનતા પાર્ટીની ચાલી રહેલી છે અને ઘીના ઠામમાં ઘી પડી જશે તે પ્રકારની સ્થિતિ જે છે તેના ઉપર ભારતીય જનતા પાર્ટી આવી જાય તેવી શક્યતાઓ લાગી રહેલી છે.
બે ત્રણ દિવસ અગાઉ ચૂંટણી પંચ તરફથી પણ રૂપાલાને ક્લીન ચીટ મળી હતી, એટલે એ તો એક રાહતના સમાચાર હતા જ, પરંતુ તેની સાથે સાથે હવે આંદોલનમાં સમાધાન થવાની પણ શક્યતાઓ છે, એટલે અન્ય જે બેઠકો છે તેમાં પણ હવે કેટલા રાહતના સમાચાર રહેશે?
જો અન્ય બેઠકોની વાત કરવામાં આવે તો જે રીતે આ સમગ્ર આંદોલન એ થયેલું હતું, એ આંદોલનની અંદર ગુજરાતની અંદર અલગ અલગ જે બેઠકો છે તેની ઉપર પણ અસર ક્યાંય ને ક્યાંય થયેલી હતી અને માત્ર રાજકોટ બેઠક નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાએ ક્ષત્રિય સમાજે પોતાનો આક્રોશ વ્યક્ત કરેલો હતો. પરંતુ આક્રોશ હવે એ વ્યક્ત થઈ ગયેલો છે, સમાજની લાગણી છે તે પાર્ટી હાઈકમાન્ડ સુધી પહોંચી ગઈ છે અને હવે પાર્ટી હાઈકમાન્ડ.